Audio Jungle.
તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામદેવપીર. મને જણાવતા ખૂબ આનંદ થાય કે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હું છું તમારો દોસ્ત મિસ્ટર હજુ, અને આજે તો તમને કદાચ ખબર જ હશે કે ભાદરવા સુદ દશમ છે, રામદેવપીર બાપાનો જન્મોત્સવ. અમારા ગામડે બહુ જોરદાર ઉત્સવ છે. જન્મોત્સવ નિમિત્તે ઉજવણી કરવાની છે. ડીજે છે, વરઘોડો છે, જમણવાર છે, મહાપ્રસાદ છે, તેમજ સાંજે આખ્યાન છે. તો હાલો ભાઈ, પાઠના દર્શન કરી લેજો. રામદેવપીર બાપાનો પાઠ છે.
એમને ક્યાં રગડા મારવા છે?
આ અમારા નાના એવા ગામનું નાનું એવું મંદિર છે, બહુસરમાનો ચોક છે. રામદેવપીર બાપાનું મંદિર તો નથી, આ અમારે રામ બહુસરમાનો ચોક કહેવાય, બરોબર. તો હાલો હવે તમે જોતા રહેજો. મારે રામદેવ વિરમદેવને તૈયાર કરવાના છે. બધું પડ્યું છે. કેમ છે ભુરિયા? હે, શરમ લાગે છે. હાલો જોતા રહેજો, હું તૈયાર કરી નાખું પછી ડીજેમાં મળીએ. ઘણું બધું છે, જોતા રહેજો. આપણને ફૂલ લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો નવા હોય તો, ને આવી રીતે મજા આવતી હોય તો એક જય રામદેવપીરની કોમેન્ટ મારતા રહેજો, બરોબર. તો હાલો આગળ મળીએ.
हेलो गाइस, जा रहे हैं हम विरमदेव के जाने हैं विरमदेव।
જય
રામપીર.
આ છે અમારે રામદેવ વિરમદેવ ને તૈયાર કરે છે. આ છે અક્કુ, અમારે સુરત થી આવ્યો છે, બરોબર. બધા મિત્રો હે, અમે રામદેવ વિરમદેવ ને તૈયાર કરી લઈએ. હે સારું, હાલો તો તૈયાર કરી નાખો, પછી મળીએ.
ના, વિડીયો કરવાનો હશે. હજી અહીંયા ભાઈ, હજી અહીંયા. ફોટો બનશે આનો.
ઓલો કે ઊભો રહે. ના ભાઈ ના, આગળ.
મોજા પહેરાવી દેવાના હતા યાર.
બસ ઘડીક બંધ રાખો. અહીં ઉપર, અહીં ઉપર ઊભા ચડે, એને આગળ જવા દો.
આ ભાઈ એક દેખાય, એક દેખાય, લેતાય નગર ફેરાવે તો.
પહેલું જ આમંત્રણ રામા બાપાનું આવ્યું. આખી ટૂંક કામ બીજું કયું થાય મારે? હે, હાલો, જય રામા પીર. એટલે પાણી ક્યાં?
એટલે આ કા જોજો, જય રામાપીર. આમ કે ભાઈ, જય રામાપીર બોલતો. એલા જય રામાપીર બોલતો.
જય રામાપીર.
હું રામાપીર રામાપીર કે.
જય રામાપીર એમ ક્યાં?
જય રામાપીર.
ઓકે, હાલો.
હવે માતા માથે દીધો એ ઓલો ડુંગુળ નાથનો પાણે જરે. એ હાલો હાલો મારું અમદાવાદ છે, એ મારા નવજૂ નાથને વધાવવા. 4000 અને એક રૂપિયો છે. પછી આવે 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 મારો ગાંગાવાડાનો ધણી આવે. આજ તારા મંડળ વાળા તને યાદ કરે, તારથી કેમ રેવાય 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 મારા ગાંગાવાડાના ધણી ગાંગી રે. આજ આવું દુઃખ પડે મને હાંભળે હાંભળે મને મારો ગાંગાવાડાનો પીર હાંભળે હાંભળે. જોજા તારા મંડળવાળાના આબરૂના ધજાગરા થવા દેતો નહીં, દેતો નહીં, નહીં. હે મારા બાપ, હે મારા બાપ, અમે તો કાળા માથાના માંગી છીએ જે આવડે ઈ તારા નામના કાલા વાલા કરવી, પણ આજ તારા મંડળવાળા કદાચ પાઠ ઉપર રમતા હોય ને એની આબરૂના ધજાગરા જો થવા દઈશ ને, હે તને ગાંગાવાળાની માલમાં રામો કે નહીં કોઈ કૂતરો વેચે ના, કૂતરો વેચે ના. આજે મારી આબરૂ હાચવી લેજે. એક દી મારી આબરૂના ધજાગરા હાચવો, આવ્યો, આવ્યો, આવ્યો. હે ભાઈ, હે ભાઈ, બધા સુરત વ્યા જાઓ, મુંબઈ વ્યા જાઓ, બધા મહારાષ્ટ્રમાં વ્યા જાઓ, ન્યા મારા ગાંગાવાડાના પીરને યાદ કરો, પીરને યાદ કરો. અને એક વાર મારો ગાંગાવાડાનો પીર કે, પીર કે, સાંભળો, સાંભળો મને મંડળ, મને મંડળ, એક વાર મને સુરતની માલમાં યાદ કરો, યાદ કરો. અને જો પથ્થર ફાડી જવાબ ન આપું તેથી ગાંગાવાડાનો ધણી નો ધણી નો. મારું એકની ભાથીજી મિત્ર મંડળ તને બોલાવે, બોલાવે.
તને આ દુખિયો ટકોરો એ ભારતીય મંડળમાં પૂજાતો મારો રામદેવ. હે ભલા બનાસ, બધાય રામદેવનું નામ લઈને હુઈ જાઓ, નામ લઈને હુઈ જાઓ. અને તમારા ગામની માલમાં સાહેબ હું કહેતો જાઉં છું કે એકવાર ખરેખર તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમારા ગામવાળા ગામને ક્યાંય જવાની જરૂર નથી. કદાચ તમારે દેવું પૂરું આવે એવો બફરો સમય આવે, બફરો સમય આવે બાપ. એ હવામાના શાસ્ત્રો આપણે ભાઈ ભાઈ બધા આખા વ્યા જાય, બધા આખા વ્યા જાય. તેથી કાંઈ જાતા નહીં, ખાલી અહીંયા ભારતીય મિત્ર મંડળને આગળ કરી ગોખલા એમ કહેજો ક્યાં ગયો, ક્યાં ગયો મારો ગાંગાવાળાનો પીર, ગાંગાવાળાનો પીર. અને ખાલી અહીંયા માથું નમાવો, માથું નથી આવડું ધરતી પડે એ ઓલા નો આવે તેથી મારો ઓ આવે રામા પીર બાપા, આવે રામા પીર. હે આવે ગાંગાવાળા માર મેરા પીર. ઓ બે ગોયું તારે રામો, બે ગોયું તારે, મારો ગાંગાવાળાનો પીર બે ગોયું તારે. જોજે બાપ, આજે દશમના દીએ તારા હાથે બે ગુજરે છે, બે ગુજરે છે, પણ અમે જે બોલવી છે ને અમારું વેણ કોઈ દી ફાડવા ન દેતો. અને જેદી આ દશમની બે ગુજરે અને આ દશમની બે દી એકવાર બોલો અને મારું ભારતીય મિત્ર મંડળ એકવાર પોકાર કરે, પોકાર કરે, અને ભલામણા કોઈ લાંબી આંગળી કરે, આંગળી કરે, અને ઓલા શીફડું ફાડે એ ફાડી નો નાખે તેથી ગાંગા વાળાનો. જોજે તારા મંડળ વાળાના એક આહુના લુસવા આવજે આવજે. ઓ આજે દૂધો જાને રામા દીકુરે આવા, આજે ગાંગાવાળા ગામમાં ડે પૂજાજી. ઓ આજે રમે રામા પીર બાપા, રમે રામા પીર, ગાંગાવાળા માર મેરા પીર. એ સાહેબ, આનાથી મોટો પરચો એકય ન હોય. ખાલી આ બે પરંપરા છે, ખાલી આજ તો ભલામણ અડાડો, બાકી આયા ને આયા એક દી આંગળો વળે અને જો કદાચ ભૂતળા નો ધૂણાવે તેથી મારો ભાથીજી
<laughs>
મારી અરજી રે સુનીને વેલા આવજો. એ આવજો આવજો બાબા વાળા ધણી રે રણુજાના રામા. મારી અરજી રે સુનીને વેલા આવજો. એવા મંડળ આજ વાટ તમારી જોવે. એ પોકાર કારું આવો મારા નાથ રે ગાંગાવાડાના ધણિયા. આજ પુકારે કરું ને વેલા આવજો. પછી એક દુખિયા મારા નો એક દી ભાગ્યો ભાગ્યો. એક દી કહેવાનું કોઈ હગું ન બને. જેથી મારો સ્ટેટ ઓફ રામા ધણી, રામા ધણી બાબારી બને બાદશાહ. અરે હો ગાંગાવાડા ગામમાં બેઠો મારો રામા ધણી, આજ મારો રામા ધણી.
Audio Jungle.